નમસ્કાર, જનતા એક્સપ્રેસ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું કિરણ બથવાર અને આપ જોઈ રહ્યા છો જનતા એક્સપ્રેસ ન્યૂઝ. બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસની સતર્કતાથી રાજકોટથી ચોરી કરેલ બાઇક ચોરીનો ભેદ ઉકેલી ચોરાઉ બાઇક સાથે શખ્સની ધરપકડ. રાજકોટ આજીડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી ચોરી થયેલ મોટરસાયકલ સાથે શખ્સને બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસે પકડી મોટરસાયકલ ચોરીનો ભેદ ઉકેલ્યો હતો. બોટાદ જિલ્લા ટ્રાફિક પોલીસ શાખાના પીએસઆઈ KN Patel અને ટ્રાફિક શાખાના જવાનો શહેરમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન શહેરના ઢાકણિયા રોડ વિહાવા વિસ્તારમાં પેટ્રોલિંગ સમયે એક વ્યક્તિ નંબર પ્લેટ વગરનું મોટરસાયકલ લઈ પસાર થયેલ, જે ટ્રાફિક પોલીસે શંકા જતા મોટરસાયકલ ચાલકને ઊભો રાખીને પૂછપરછ કરતા મોટરસાયકલના જરૂરી કાગળો ન હોવાનું સામે આવ્યું હતું. જેથી ટ્રાફિક પોલીસને શંકા જતા તેણે મોટરસાયકલ ચાલકની વધુ પૂછપરછ કરતા મોટરસાયકલ ચાલક જીતેન્દ્ર ભરતભાઈ મકવાણા શહેરના વરિયાદેવી મંદિર પાસે ચકલા ગેટ વિસ્તારમાં રહેતો હોવાનું જણાવતા ટ્રાફિક પોલીસને વધુ શંકા જતા પોલીસને મોટરસાયકલ અંગે વધુ તપાસ કરતા આ મોટરસાયકલ રાજકોટ આજી ડેમ પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી મોટરસાયકલની ચોરી થઈ હોવાની ફરિયાદ નોંધાયેલ છે. જેથી બોટાદ ટ્રાફિક પોલીસે મોટરસાયકલનો કબજો મેળવીને જીતેન્દ્ર મકવાણાની અટકાયત કરી વધુ તપાસ હાથ ધરી છે. આમ બોટાદ જિલ્લા ટ્રાફિક શાખાની સતર્કતાથી રાજકોટથી ચોરી થયેલ મોટરસાયકલનો ભેદ ઉકેલાયો. જનતા એક્સપ્રેસ ન્યૂઝ, બોટાદ.